જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમના મિસ્ટર ઇન્ડિયા ચેપ્ટર ટુના આગળના ભાગ કેમ આવતા નથી. તો મિત્રો, એમાં આપણે તો ફૂમતારજી ઘડિયાળ લઈને આવી ગયા હતા અને પછી બધા મારી છે કાકો ભત્રીજો ઓવર એક્ટિંગ કરીને મફુજી ફોલાઈ દીધી કે અમને ગોમમાં રવા દેવા અને અમે હવે આવું સ્ટોરી મૂકશું ને ઘડિયાળનું પણ ભૂલી જશું, એવું બધું એક્ટિંગ કરતા હોય કાકો ભત્રીજો. અને એ બીજો એક આગળ ભાગ આવે છે જેમાં કાકો ભત્રીજો બધા ખેગાજી બધા એક થઈ જાય છે, બાસ્કુજી બધા, અને ઘડિયાળ લેવાનો પ્લાન બનાવે છે અને એના પછી આગળના ભાગ આવ્યા નથી. તો બધા તેની વાટ જોઈને બેઠા છે અને જેવા એસબી હિન્દુસ્તાની ટીમના બીજા વિડીયો આવે ને તેમાં કમેન્ટ કરે છે કે મિસ્ટર ઇન્ડિયા ચેપ્ટર ટુના બીજા આગળના ભાગ ક્યાં આવે છે, એવું દરેક કમેન્ટ હોય છે. હું વિડીયો જોતો હોય છે એસબી હિન્દુસ્તાની ટીમમાં, તો વિડીયો જોતા હોય છે. તો મિત્રો, આ વિડીયો એટલો શેર કરો કે એસબી હિન્દુસ્તાની ટીમ પાસે પહોંચી જાય અને તેઓ મિસ્ટર ઇન્ડિયા ચેપ્ટર ટુના આગળના ભાગ બનાવે, કેમ કે આપણે તેમના દિલથી ચાહક મિત્ર છીએ, તેમના ચાહક છીએ અને તેમના વિડીયો સવારે વહેલા સાત વાગે વિડીયો એનો અપલોડ થાય ને તરત આપણે જોઈ લઈએ વિડીયો એનો. એવાનો વિડીયો જોવાની બહુ મજા આવે છે અને તમે પણ એવું કરતા જ હશો, કે તો ખાતા હશો તો વિડીયો જોતા હશો, તો તો વહેલા ઉઠીને વિડીયો જોતા હશો, તો તો બપોરે જોતા હશો, તો ફ્રી ટાઈમમાં જોતા હશો. તો કમેન્ટ કરી દેજો તો એ વિડીયો જોતા હોય તો. અને આપણી ચેનલમાં બધા એસબી હિન્દુસ્તાની ટીમના ચાહક મિત્રો જ છે અને એમના વિશે આપણે સારા રિવ્યૂ આપીએ છીએ અને તેમની ચેનલનું આપણે રિવ્યૂ કરીએ છીએ, એટલે કે સારા કમેન્ટ આવ્યા હોય એ બધું આપણે આપણી ચેનલમાં બતાવીએ છીએ. તો મિત્રો સપોર્ટ કરજો અને થોડી ઉધરોથી છે અને તમે છે ને એક આ વિડીયો એટલો શેર કરો ને એસબી હિન્દુસ્તાની ટીમ પાસે પહોંચી જાય અને મિસ્ટર ઇન્ડિયા ચેપ્ટર ટુના જે આગળના ભાગની જે વાટ જોઈ રહ્યા ને એ કમેન્ટ કરો, કેમ કે હું તો દિલથી વાટ જોઈ રહ્યો, કેમ કે મારો ભાગ જોવા મજા આવે છે. એ ભાગ જેવા તો બીજા આમ ભાગ એ મસ્ત ભાગ છે મિસ્ટર ઇન્ડિયા ચેપ્ટર ટુના. સ્ટોરી એકદમ વિલન પિક્ચર જેવી સ્ટોરી છે, ફિલ્મ જેવી. એટલે મિત્રો તમે પણ ચાહક મિત્ર હોય તો કમેન્ટ કરજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો. તો આજનો વિડીયો આટલા સુધી.